થરાદ ખાતે મોગલમાં પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી. થરાદ સ્થિત મોગલધામમાં આવેલ મોગલમાનું પ્રાચીન મંદિર, જે આશરે 300 વર્ષ જૂનું છે અને જનતા સ્કૂલની બાજુમાં આવેલ છે, ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મોગલમાના પ્રાગટ્ય દિવસની ભક્તિપૂર્ણ ઉજવણી યોજાઈ. આ પ્રસંગે ભક્તોને માના ગુણગાન ગાવાની પવિત્ર તક મળી રહી છે. મોગલમાના પાવન દિવસે મહાપ્રસાદ અને મહાઆરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉજવણીમાં મોગલ છોરું, વિવિધ કુલકાઓના ભક્તો ઉપસ્થિત રહી મોગલમાના આશીર્વાદનો લાભ લેશે. સુપરફાસ્ટ વીટી ન્યૂઝ સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બોલો મોગલ માત કી જય. હું પંડ્યા લક્ષ્મીકાંત અજીશીભાઈ, અહીં મોગલધામ થરાદથી, અને મોગલમાનું મંદિર આશરે 300 વર્ષ પુરાણું જનતા સ્કૂલની બાજુમાં આવેલું છે. અહીં માના ગુણગાન ગાવાની અમને તક મળી છે અને દર વર્ષે માના પ્રાગટ્ય દિવસ નિમિત્તે એને જે થાય થોડી ઘણી અમે ભાવ ભક્તિપૂર્વક ઉજવણી કરતા રહીએ. એ રીતે આ વખતે પણ ઉજવણીના ભાગરૂપે માનો મહાપ્રસાદ અને મહાઆરતીનું એક આયોજન કરેલું છે. એમાં મા મોગલ છોરીના દરેક ભૂલકાઓ આવશે અને એનો લાહવો લેશે. બોલો મોગલ માત કી જય.